તરાઈનું પ્રથમ યુદ્ધ ક્યારે થયું હતું મિત્રો? તો કે તરાઈનું પ્રથમ યુદ્ધનો સમયગાળો છે મિત્રો ઈસવીસન 1191. ક્યારે થયું? ઈસવીસન 1191. કોણે કર્યું હતું? કોના કોના વચ્ચે થયું? કે પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ગોરી વચ્ચે. એવું કહેવામાં આવે છે મિત્રો કે પૃથ્વીરાજ ચૌહાણ છે એ પોતાની સત્તા નાના નાના રાજપૂત શાસકોને જીતીને વધારતા જતા હતા. કોને? કે નાના નાના રાજપૂત શાસકોને, નાના નાના રાજપૂત રાજાઓને જીતીને શું કરતા? પોતાની સત્તા વધારતા હતા. દિલ્હી અને અજમેર તરફ આગળ વધતા હતા. કઈ તરફ આગળ વધતા હતા? કે દિલ્હી અજમેર, દિલ્હી અજમેર, દિલ્હી અને અજમેર તરફ પોતાની સત્તા શું કરતા હતા? તો કે વધારતા જતા હતા. કોણ? તો કે પૃથ્વીરાજ ચૌહાણ. એ જ રીતે તરાઈના મેદાનમાં આગળ સત્તા વધારતા હતા. કે તરાઈના મેદાનમાં પૃથ્વીરાજ ચૌહાણ અને કોના વચ્ચે થયું હતું? સ્થળ કયું હોય? તો કે તરાઈનું મેદાન. સ્થળની વાત કરવામાં આવે તો કે તરાઈ, તરાઈનું મેદાન. તરાઈના મેદાનમાં કોને કોને વચ્ચે થઈ હતી? તો પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ગોરી વચ્ચે. પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે કોણ હતા? પૃથ્વીરાજ ચૌહાણ ચૌહાણ અને કોણ હતા બીજા શાસક? પૃથ્વીરાજ ચૌહાણ વર્સિસ મોહમ્મદ ગોરી. મોહમ્મદ ગોરી. તરાઈનું પ્રથમ યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો કે પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ગોરી વચ્ચે થયું હતું. હવે તરાઈના પ્રથમ યુદ્ધમાં જીત કોની થાય છે? જીત થાય છે પૃથ્વીરાજ ચૌહાણ. કોની જીત થાય છે? કે તરાઈના પ્રથમ યુદ્ધમાં જીત થાય છે પૃથ્વીરાજ ચૌહાણની.